નમસ્કાર મિત્રો, હળવદના રાતાભેર ગામેથી ત્રણ ભેંસ અને એક પાડીની ચોરી, ફરિયાદ નોંધાઈ, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. હળવદ તાલુકાના રાતાભેર ગામે રહેતા અને ખેતી કરતા મુકેશભાઈ હેમુભાઈ ઇંદરિયાએ હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે કોઈ અજાણ્યા ચોર ઈસમ દ્વારા તેમની વાડીએથી બાંધેલ ભેંસ એક જેની કિંમત રૂપિયા 30,000 ગણી શકાય, તેમજ એક પાડી જેની કિંમત 10,000, તેમજ બીજા ભાઈ અર્જણભાઈની વાડીએથી એક ભેંસ જેની કિંમત 30,000, તેમજ ત્રીજા ભાઈ વાઘજીભાઈ જેમની વાડીએથી ભેંસ એક જેની કિંમત 30,000 ગણી શકાય, એમ કુલ ત્રણ ભેંસો અને એક પાડી 1 લાખ રૂપિયાની કિંમતની ભેંસોની ચોરી થઈ છે. અને આ બાબતની તેઓએ હળવદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે અને હળવદ પોલીસ દ્વારા આ આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે અને તેના સીસીટીવી પણ હાલ અત્યારે આપણી સામે આવ્યા છે, તમે જોઈ શકો છો. આભાર.